લે ઊંઘે મેળ નહીં આવે ભલા મોણો, આ ચૂંટણી છે, તમને ખબર નહીં વોટિંગ કરાવવાનું છે?
અલ્યા પણ તમે સવડો છો ચેડી?
તો સોડું જ કહું, આમ ઊંઘમાં ને ઊંઘમાં ફર્યા કરો, રાતે બાર બાર વાગ્યા સુધી ઘેર ઊંઘતા નહીં.
અને આ શું છે?
આજ વોટિંગ છે, વોટિંગ નહીં કરાવવાનું તમારે?
ઓ ઠીક છે.
તાણ પછી ભલા મોણા કોઈ ખબર પડે છે કે નહીં? ઓય ઊંઘી રહ્યા હો તે.
એટલે એ તો પણ કીધું તો છે, ગોમાળા કરી જાય વાત કરો.
લે ગોમવાળા એમ ના આવે, આપણે જવું પડે, પેલી રિક્ષાઓ મેલાઈએ પછી એનું શું?
એ તો તમારે ચુકવવાનું ને.
ભાડા તો હું ચૂકવવાનો છું, પણ તમારે થોડું ફરવું પડે કે નહીં? ભલા મોણો વાતો કરો આમ.
એટલે આ ટોટિયાની ઘટી થઈ ગઈ છે, કેટલા અઠવાડિયાથી તો પરાશે.
શું અઠવાડિયું કે અઠવાડિયું તમે ફર્યા નહીં? કોઈ ચોક કના ઘેર જતા
એટલે આ ગોમે ગોમ ફર્યા છો, વાત કરો છો.
તો ગોમે ગોમ ફર્યા તો અત્યારે રિક્ષાઓ છે દસ વાગે કે રિક્ષાઓ છે હજુ ભરણી નહીં આપડી.
આ થોડું તમારે ફાર્મરજી દાવું પડે, દાવું પડે.
એટલે બબે મહિનાથી ત્યાં ઉજાગરા કરો છો વસ્તી ચેડે,
હા ખબર છે, રમે લંબો બબે વાગ્યા સુધી બેઠા હોય તો.
તો ફરીએ જ છીએ કે ભલા મોણો તમને નહીં ખબર પડતી હોય? હેડો
હા રડો, પણ ચા પાવો પડશે.
પાવ પાવ.
અમે હવારમાં ચા પીવા જતા નહીં યાર.
એટલે ચા પીજે, પણ હવે હેડવાન કર, ઘેર ઘેર ફરવું પડશે, તાણે બધા વોટ આલવા આવશે.
હા હા, પણ જો ચા બા પીધો તો મૂડ સારું છે.
ચા તો પીવરાવ તને, ઘેર ઘેર ફરવાનું કર હેડ, તો બધી વસ્તી ફટાફટ વોટિંગ થાય.
મને ખાલી મને ખબર છે કે ભારમલજી આબાલા છે, ખોટી ચિંતા ના કરો, મરી જાઓ.
આવવાનો તો શું એમ ખોટી ચિંતા ચમ ના કરું, ચિંતા કરવી પડે. આ ગોમ વાળા બધા ઘેર ઘેર જઈને ફરવું પડશે, ઘેર જો ફટાફટ વોટિંગ કરવા.
ખબર છે તમે એકલો ખર્ચો નહીં કરે, અમારા પૈસા નહીં લાગે ભાઈ,
એટલે આ પોચ પોચ ટકે દસ દસ ટકે લાઈન આ વ્યવહાર પૂરા કર્યા છે બધાના.
તો ખબર છે બધી અમને.
હવે પરબતજી વોટ આલ્યા કે નહીં ભલા મોણો?
એટલે હાલ જ જવું રહ્યો.
તો હેડો જલ્દી ફટાફટ આલી આવજો, વેળા જાય.
હેડો તો હેડ્યો એટલી વાર ભાઈ.
જો જો જલ્દી જો
તમે વાટી કરી નાખો પછી આવો.
હો હો.
હુએ આજુ ગો માં ને હજુ આમ ઊંઘ ઉઠતી નહીં, વાત કરો છો
હો જો. દસ દસ વાગ્યા તો ઘેર ઘેર ફરવું પડે આપડે ભલા મોણો, બેઠે બેઠે કોઈ ના આવે, જવું પડે આપડે કગર વાઈ તાણ પછી હેડો.
એવું હોય આવું ના ચાલે.
કોંતીજી, ઓ કોંતીજી, બહાર આવો બહાર.
હા બોલો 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 બોલો. હવે સારું સારું.
સારું છે ને? અને વોટ આલ્યા કે નહીં?
વોટ નહીં હાલવા જે હવે દસ્યું મોડા
તો ભલા મોણા હેડો તાણ કરી રાહ જોઈને બેહી રહ્યા હો.
કોઈની રાહ ન જોતા બધું હમું કરતો હતો.
શું હમું કરતા હતા?
આ જુઓ કે કેવું પડ્યું મારા ઘરમાં.
આ તો હું આઈને હમું કરાવરાવું છું, હાલ વોટ આલી આવજો તમે.
આ વોટ તમને આલી દેશું, તમને ભારમલજી વનવે જીતાડશું અમે.
પણ સમા નાખશો ટ્રેક્ટરમાં નાખવાનું છે પાછું.
આપણું નિશાન ટ્રેક્ટર છે, તમને નહીં ખબર ભલા મોણા?
પણ મને જો ખબર હતી, આ તમે કીધી તાણ ખબર પડી.
એટલે ભલા મોણા બબે મહિના મોર તો આપડે વાત થઈ હતી ચમ કે આ ટ્રેક્ટરમાં વોટ આલજો
હા હા ટ્રેક્ટરમાં આલી દેશું બરોબર.
હો, અત્યારમાં વોટ અને હોજે નોટ હો.
કેટલી આલશું
હાલ છે તો કોઈને એમાં કહેવાની જરૂર નહીં, જાહેરમાં તમને હોજે નોટ મળી જશે ભલા મોણો.
આપણે તો એ જોવે પેલું.
હા બસ મળી જશે.
તમે સાઈડમાં આવો ને, હું શું કહું છું, તમે વોટિંગ કરતો આજે પૈસા મળી જાય. સોખી આમ ગુજરાતી વાત કરે ડાયરેક્ટ.
ના ના, આપણે વોટિંગ કરી દઈશું.
આ તો ભાઈ દિવાલ વાપરતી હોય અત્યાર તો
હા હું શું હા એક બાપો ભાઈ વાપરતો નહીં. હું શું કહું છું, ટ્રેક્ટરમાં વોટિંગ જવું જોઈએ અને ખબર છે ને પછી આ બંધ.
હા ખબર છે ખબર.
હા એમ આવી રીતે સમજાવાય.
હો.
રોજ ઉઠી છું મગજમારી.
એના વનવે જીતાડશું આપણે.
હા
પણ એક દનના તમે વોટ નાખી રહ્યા છો પછી તમને ખબર પડશે.
હા
હા હા, એ તો તમારે ખબર નહીં, ગામમાં તમારે બંગલો નહીં હોય એવો કરી આલશે હવે હો. હા, એટલે વોટિંગ તો બે ચાર જણા ઘરના હોય લેતા જજો હો.
હા, અરે છોકરી છોકરાને લેતા તો બધાના અંગૂઠા આપી દે.
હવે ના તો આધાર કાર્ડ લેતા જજો.
હા પણ મોટર લઈ જજો પછી, હાવ જેણા જેણા લઈને વોટ આલવા ના લઈ જતા, પેલો નહીં પે હવા દે
હા
બધા અઢાર વર્ષના જ છે છોકરા અમારે.
તો તો વાંધો નહીં. કેટલા વોટ છે કેજો?
વોટ તો પંદર.
પંદર વોટ છે ને તમારા કુટુંબના?
હા હા
હાવ ના તો ભાઈ હોજે મોકલાઈ દેજે પૈસા હો.
હા, તમે જોઈ તો હું કહેતા એક વાટે તમારે પંદરસો હાલશે હો.
હો
બરોબર.
હો ને, પણ વાટ જોઈ જવું ના જોઈએ, નકર આ કોઈની હગી નહીં થાય પાછી.
હા, ના જાય
હું હાવ છે બકરોજી, હાવ નમ કચરો છે પાછું મારે હો.
એ હા હો.
હા,
એટલે હું કરે છે?
એટલે ટ્રેક્ટર સારું છે, લઈ લો.
એટલે ચોરી કરવા આયા છો ટ્રેક્ટર લેવા, કોક જો પાડશે તો હમણાં મારી મારી ધોર બનાવી દે.
એટલે સારું છે, રમે એવું લઈ લે છોકરા રમે.
રમવાનું નહીં ભલા મોણા, મેલ ન આમ છોકરા ચોર જેવા હું ધંધા કરી છે. અને હું શું કઉ છું, આ વર્ષે તો મને લાગતું નહીં પેલો સેતુ આવે હોય ચૂંટણી.
હા, છે તું તો ગરબો ઘરે જ છે, ચિંતા ના કરો તમે.
ભલે હું તો કહું આટલું આટલું સવેણું વાલ્યું, પણ આપણા ગોટા જ લોકોને દેખાશે અત્યારે તો.
તો મારું સારું મેઠું હતું હો, સવાણું પાછું સવાણું મેઠું હતું.
હા, એટલે તમે સાચી ગયા તમે તો ભાઈ તમે છે ખબર પડે સવેણું સારું હતું?
હા, ખાતો શું હું કોઈ દાડો, પણ આ તો પબ્લિક કે છે.
પબ્લિક હું કે પબ્લિક નું નહીં ઓભળવાનું, આપણા ગોટા નતા ખાધા એ નતા હારા.
હા, તો મેઠું નતું મારા ગોટામાં, તો કશો વાંધો નહીં. હા
એ તો ચડિયા તો મેઠું ના રખાય, અત્યારે વસ્તીને મોડું જોવે છે.
હા,
લે હેડો. ધુમાકા, એ ધુમાકા, મજામાં છો ને?
હો હો, એ આવો આવો. હો, મજા મજા.
હાવેણી મન હાલ દો, હું વાળી નાખું, તમે ચિંતા ના કરશો.
કેમ તમે વાળો?
વાળવામાં તો હું વાળી દઉં છું. તમે આપડે પેલા વોટ આલવા હેડ્યા કે નહીં? વોટ આલ્યા તો ભલા મોણા આલ્યા હો કે અગિયાર વાગ્યા?
ના, વોટ નહીં આલ્યું જી.
જો ટાઈમ કેટલો થયો અત્યારમાં ખબર નહીં પડતી.
અલ્યા બાર વાગે તો બંધ થઈ જશે પછી.
હા હા, વોટ તો આલવાનું જ છે.
બાર વાગે બંધ ના થાય મૂર્ખા, પાંચ વાગ્યા સુધી ચાલુ હોય વોટ નું તો.
અલ્યા પણ આવું કતો અરે ખટક્યા જાય ને કે જતા રહ્યા પાણી વાળા પાછા.
બરોબર છે, તો વોટ વોટ આલી આવજો, કોઈ રિક્ષા બહાર પડી છે આપડે હો.
હા, પણ મને થોડો વાળવા દો ને.
એ તો હું વાળી નાખું, વાળવાની ચિંતા ના કરશો, હું બધા કામ કરી નાખી, તમે ખાલી વોટ આલવાનું ધ્યાન રાખો
હા,
સારું સારું સારું, હું આવું પછી તમે જો.
હો. અને આપણું નિશાન શું છે તમને ખબર છે? વોટ હમું હાલશો તમે જઈને?
આશામાં શું શું છે નિશાન?
અલ્યા ટ્રેક્ટર રાખ્યું છે.
હા, ટ્રેક્ટર, બરાબર.
ટ્રેક્ટર તમને નહીં ખબર ભલા મોણા, લીલા કલર નો ટ્રેક્ટર નો ફોટો છે આપણો હો.
હા હા હા, એટલે
આ તો હું વાળી દઉં, તમે વોટ આલી આવજો.
હમણાં ભારમલજી, તમે હેડો, હું થોડો વાછડો કાઢીને હું તરત જ આવું છું.
હા, પણ તરત આવો તાણે હો.
હો, તરત તરત.
હાલ બીજું જે કામ હોય ને તો હું આઈને કરી લે.
અલ્યા વાછેડા બોડા વાળા છે, તમે બેલો પાછા કોણ તમારી જોડે પેલું ચૂંટણી કાર્ડ પડ્યું છે લે.
હા છે,
પણ તાર હવે નીકળવાનું કરો, તમને ખબર પડતી નહીં, આવી રીતે ના વોટ થાય.
હાડો, હું તમારી ચેડી ચેડી આવું છું, તમે જો હેડો.
અલ્યા પણ અલ્યા ડોહો માનતો નહીં હતા,
તમે પેલી વાત કરો, હું બહાર ઉભો રહેશું, બીજે જઉં છું હો.
પછી મારું મગજ ગરમ થઈ જાય પછી આ બધું.
ગરમ નહીં, ટાઢું જ રાખજે હાલ, અને ઓને નેચી રાખજે ને કોઈ બાય વોટ નહીં હાલ હો.
સારું,
અને પેલી પૈસાની વાત કરીને આય તું તાર જે હોય, હું બીજા ઘેર જઉં છું હો.
તમે ઘર ગણો, તમારા વાજે તો અમારી ઘટી થઈ ગઈ છે. હા શોભા કાકા, હું શું કહું છું, તમારે વોટ આલવાનું છે ને, હોજે નોટો મળશે, તમે વોટ અતાર કરી આવો.
હા બોલો, હા બોલો. હા બરાબર, સારું સારું
હોજે પંદરસો રૂપિયા મારી જોડે બકરાજી જોડે લઈ જવાના.
સારું
શું કીધું? હાલ વોટિંગ ભારમલજી થવું જોઈએ, સેતુરનું આબુ ના જોઈએ.
સારું. અરે સેતુરજીને ના આબા હાલો.
હા એમ હો, સારું.
હા
અને બીજું બધું હોજે હો, તમે પેલું લ્યો છો?
હા સારું. ના એ તો બંધ છે આપણે.
હા તો કશો વાંધો નહીં, હું જ કહું તમે લેતા જ નહીં. હા
ના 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 ના. આ તમે બંદૂકો લઈ લઈને વોટ લેવા નીકળ્યા છો ને, તમે બંદૂકની વર રાખજો. તમારે બંદૂક શું થાય છે એ તમે વર રાખજો તમે હજી. ઓય
ભારમલજી વરઘોડો જબરજસ્ત કાઢવાનો છે, ગામ જોતું રહી જાય.
અલ્યા સાઠ હજાર નો વરઘોડો કાઢવો છો. અલ્યા એ એટલે ઓયા કહીએ તો ફોનમાં ડોળા નાખીને હેડે જાય.
હા બોલો, વોટિંગ કરવા
ચો હેડે લ્યા? જોયું જોયું આપણો માણસ આયરો વોટ આપણે હાલવા હેડે, વોટ કના હાલે લ્યા?
સેતુરજી ને હોવ તો.
હે
એ સેતુરજી તો આયા.
ના ના ના, ઓમને ઓમને આ ભારમલજી ને.
હા
હા તો હું ચોપડાની જીભ એટલે વળી જાય.
અને આપણું નિશાન ટ્રેક્ટર છે પાછું હો, વોટ એમ જ પડવો જોવો, બીજા કોઈ દવમ ના જોવો.
હા હા, એક કઈ વોટ ટ્રેક્ટરમાં ના જવા દઉં, મતલબ બાકી ના રહેવા દઉં.
હા એમ પાછો વ્યવસ્થિત કરાવજે, તાર ઘરના જે હોય ને આજુબાજુના મહેલાના બધાને રિક્ષાઓ ભરાવજે હો, રિક્ષા આગળ જ પડી છે મોર.
અને હું શું કઉ છું, મારા ચાર પાંચ ભાઈબંધ છે, એમના વોટ કરાવડાય, થોડા આમ પૈસા પૈસા આલજો.
હા એ તો આ વાત કર દે ભાઈ, વાત કર દે છે,
હું શું કહું છું, તમે જાઓ હળો.
હું જઉં છું.
એક વોટે પંદરસો રૂપિયા, કોઈને કહેવાનું નહીં. શું કીધું?
હા કોઈ નહીં,
તમારા પૈસા હોજે આપણે બકરાજી જોડે આવીને લઈ જવાના.
હાલશો જ ખરા પાછા.
અરે બકરોજી ના હાલે વાત મને વાત કરે, બંદૂક આવડું મોટું લઈને ફરો તો વાત કરે. અને હું શું કહું છું, હા ચોપડાની જીપ તો ભલે વળી ગઈ, પણ વોટિંગ સેતુજી મળી ના જવું જોઈએ, ગાભા કાઢી નાખશે પાછા.
હા બરોબર. હા ના ના, એ ના વળે.
હા હો હા.
હા હું જઉં.
મારું હારું નીકળી ગયું સાયકલ તો આ તો.
હેડો કી હેડો મારો ઓમ. કપાજી શું કરો લે ભાઈ?
હા આવો
અલ્યા શાંતિ છે ને?
આવો શાંતિ આવો બકરાજી.
અને વોટ આલ્યા કે નહીં કહું
ના હવે આ સાયકલ અમે કરતો તો હું એટલે.
તો ભલા મોણા હેડો કે કપા ઉલાડવાનું ઓછું રાખો ને, પેલા વોટ આલવાનું ધ્યાન આલો.
હા તમે બધું કહેજો પણ ગભા વિશે ના કહેતા હો.
ચમ ભાઈ શું થયું વળી કપાવી છે?
અલ્યા અહીંયા ભાઈ આવતી છે ભેલકે માથાકૂટ.
બકરાજી તમે એક વાત કહું, મારા ચાવડિયા ના પાડો નંગ મજા ના આવે હો.
ના ભાઈ સાવણિયા નહીં પાડતા, આ તો જે હતું તમને કીધું, અમે તો તમને ખબર હતી કે આવું થયું છે તમને.
હા તો ઠીક.
હાર હું શું કહું છું, વોટિંગ ટાઈમ સર કરી આવજો એમ કહું છું.
હા ઓહો પાછા
હા એ તો વોટિંગ હું સાયકલ હમી કરીને જ જઈશ, કેમ કે મારા સાયકલ છોકરા
અલ્યા પણ ચાર ડગલા સહી લઈશું, સાયકલ કરવું છે તમારે.
સાયકલ ને મારો ગોળી ને હોજે નવી સાયકલ લઈ આલું ભલા મોણો આમ.
તો બરોબર હો. પણ હું શું કહેતો હતો, આ તમારા ભાઈ નહીં દેખાતા યાર, બીજા પેલા વિકાસજી યાર તો
તાણ હા અમારા ભાઈ તો
જતા રહ્યા જ છું
ના જતા નહીં રહ્યા ભાઈ.
તો.
કયો વાત કરજો તમે, સાચી વાત કરો.
એટલે તમે એનું નોમ નાસીને ખોટા અમારે તમે મારો પાવર આખો ઉતારી દીધો. તમે એનું નામ દબા દઈ તો સેતુરજી ભેગા થઈ ગયા છે, ખબર તો છે તમને.
હા તો બરોબર હે. હવે
એટલે અમારું લોહી જ આવું થાય તો પછી આ તો હવે હવે મેલને માથાકૂટ તું આપણે વોટિંગ કરવાનું કરો ને તમે.
આ બંદૂક ન્યાચી રાખો, મને બીક લાગે પાછી.
હમ
ત્યાંથી રાખ કે ભાઈ તું એ.
અને આ વોટ તો અમારે ખાસ આવે, તમે કોઈ સ્કીમ ખોલી કે નહીં હાલવાની હોય?
અલ્યા આ તો થોડી કઈ મિક્સર બદલવાનું છે તો ડાઉનલોડ કરવાનું છે.
તો હવે આ વોટના શું હાલશો?
હવે આ મારા બેટા બકાજી
તમારે કેટલા, તમારા ઘરના ચાર વોટ છે ને?
ચાર નહીં, આમ તો ગણવા જાવ તો ઘણા છે, બસો વોટ છે અમારા ઘરના તો.
તાણ. ઓહો હો હો હો, તો પછી તમને તો ભાઈ જે થાય વાત કરી દેજે, હેડજે ફટાફટ.
એ વખતે આવે એટલે અમારો નંબર લઈ લેવાનો.
હવે વહીવટ તને આલ્યો છે તો તાણ.
સારું તો હાલો, તમે આ કરો છો ઓછો કશો એક વાટે પંદરસો રૂપિયા આલી દઈશું, બરાબર?
હા બરોબર બરોબર.
કોઈને કહેવાનું નહીં. બકરાજીના ઘેર હોજે આવીને પૈસા લઈ જવાના. પણ જો ટ્રેક્ટરમાં વોટિંગ ના થયું તો પછી આ છે ને.
બકરાજી ચો
હા એમ. હા સારું.
સમજી જમું.
અને કપાનું ના હોય તો પાટણ જઈને હારા દવાખાને દવા કરાવો તમે.
જો હવે નોમ ના લો કપાજી.
સારું, હા કશો સારું, હા વોટિંગ કરી આવજો.
સારું એ તો જાઉં હું.
અરે છોકરાઓ, સેતુજી આ નાચો નાચો નાચો.
વિકાસજી
હા,
આઈ ગયા હો આપણે.
આઈ જા તો કેટલી પબ્લિક ભેગી કરી જોવા તમારા માટે મેં.
અરે આ બધો તમારો પ્રતાપ છે.
શાંતિજી
શાંતિ શાંતિ હો.
શાંતિ.
શું કહો?
અરે ભાઈ ગોમવાળાનો ફૂલ સપોર્ટ રહ્યો.
હા શાંતિ.
હા, જો આખું ગોમ ભેગું કરીને મેલ્યું તમારા માટે કે સેતુજી આવે, આપણે એનું સ્વાગત કરવાનું છે.
અરે ખૂબ સારું કર્યું વિકાસજી, તમને હવે સરપંચ પાકા બનાવી દેશું, ચિંતા ના કરતા.
હા હા,
હા
હવે બરાબર આ છોકરા જો હવે આપણા ઘરે નાસ્તો તૈયાર છે, હું આવે એટલે તમે બધા નાસ્તામાં બે જાજો. રેડે?
અને કહી દો કે હોજે જમવા આવી જાય વાડીમાં.
અને હોજે વાડીમાં જમવા આવી જાજો બધા લોકો.
હડો હડો હવે થોડા આગળ.
અરે બરોબર ભાઈ, મારે સરપંચ બનવાનો, મારે સેતુજી જોડે રહેવું પડશે.
હા હા ચો ના છે.
અચ્છા તો જી આમન તાર શું કરશો? આમન નહીં બનાવો?
એટલે આ ભાઈ તમને કોક ને કોક મુદ્દો આલશું.
એ સેતુજી,
અમે
હા
અમારા હું મંજીરા વગાડવાના તાણે.
એટલે ના ના તમને કોઈ ભગત નહીં બનાવ, તમને ડેલિગેટ બનાવશું.
હા તો હડો.
હો આમ વિકાસજી આવી જાય ને આપણે વનવે આમ.
હા, અરે તમે આવી જાઓ, નકે પેલા બે ભાઈ મને જીવતો ના મેલો.
આ ભારમલ ને બકરો.
હા, એ બે મને ગટ્ટુ મારી ના. આ તો તમે આવી જાય એટલે સારું કર્યું. હવે એને બંદૂકનો પાવર મને આમ એમ કે મારી નાખે એમ હતા, એટલો બંદૂકનો પાવર હતો એને.
હું શું કહેતો તો, આ તો બકરાની બંદૂક નહીં દેખાતી હો.
હે એટલે બકરો વાત સાચી છે, મને ધક્યો નહીં.
એ ચોથી ધકે એ તો ઘરમાં પેઈ ગયા ઉડા.
એ વાત સાચી, એમના મોઢા કાળા થઈ ગયા.
પણ આ ઘેર ઘેર આવીને વોટ માગવા આયા હતા, પણ અમે હાલ જ નહીં.
ઓય અરે ભાઈ એ આયા હોત તો કોમ ના કરો. હવે જો હું બિલ્ડિંગો ઊભી કરું.
તાન મને મેં હમાસા વાપર્યા હતા ગામમાં કે પૈસા વેરતા હતા રહ્યા તો જે કેમ હારી જા ગામ વાળાને મારે ના સેતુજી તમે શું વેર્યું હતું એવું?
અરે ભાઈ ગોમ વાળાને આપણા પર વિશ્વાસ હતો એટલે
એ તો મોણસાઈ ઉપર જાય, મોણસાઈ ઉપર.
હા,
તો તારે હવે
તા બંદૂકના પાવરમાં રહી ગયા છે.
એ બંદૂકો ના ચાલે ગોમમાં.
હા,
તમારા ભાઈ કેટલા રહ્યા?
હા હવે આવતો જશે, એને મેં બજાર મેલ્યો ફૂલ ને લેવા.
તમે તો આવી ગયા છો, હજુ આયા કેમ નહીં?
ઓહો હો, અને બાર કેવું છે આયોજન?
સારું સારું આવી ગયું છે, બહાર તો બધી પબ્લિક ભેગી થયેલી છે, ખૂબ પબ્લિક ભેગી થઈ.
ઓહો હો, ખૂબ પબ્લિક થઈ છે.
એટલે પબ્લિક ની તો વાત જ દવા દો, આપણે આવી જાશો.
આઈ ગયા છો?
હું જો આ બધું લાગ્યું, હું ખબર હતી કે ભારમલજીને લાયા વગર ના વાત કરું
ઓહો, હરખમાં તો નહીં મારા ભાઈ, હેડજો તમે. અને હું શું કઉ છું, એક પાંચ હજાર પેલા હમણાં આલજે, ગોમનું કોઈ નહીં આવ્યું પણ આયરે આયા છે.
તો ફોજલ છે નહીં ચાલે.
એટલે હોજે નહીં અત્યારે હાલ ને ભાઈ.
એટલે આપણા ફૂલવાળાને બાચી રહ્યા છે.
સારું, હોજે આવજો, આવજો, વાંધો નહીં.
બાકી હા, હું તમને આલો પાંચ હજાર, કોઈ કહેતા નહીં પા પારમાં.
હા હા, વાંધો નહીં.
અલ્યા ભૂલ થઈ જશે,
એ
હા ના હોય
લોસો તો તમને હા આ લાગવું પડે, લાગવું પડે.
લ્યો આ ફૂલ પકડજો, હેડજો. હા
ગો વાળા વાત કરો
આમ લાગો છો ને બરોબર, તાળીઓ પાડો.
બાપા.
હા ગોમના બધા બાર જા એટલે ખબર નહીં પડે.
અલે હું શું કહું છું, ડીજે લાવી દીધું છે બરાબર.
હા ઓ એવું છે એમ. અને ઘોડી મંગાવી હતી?
આ ઘોડી રહેવા દો કે ચોક પાટું છોડશે પડશે એટા.
લ્યો હડજો તાન.
અને હું શું કહું છું, લાખ રૂપિયા આપણે તૈયારી કરવી પડશે.
હા
આ બધા લાયા છે મોય.
એટલે આ કાલ હોજે રહી જતો તો સાઠ હજાર માં ટ્રેક્ટર વેચ્યું છે, એ તો તને હોજે આલી રહ્યો.
અરે કેટલો બખાડો થાય છે ગામમાં ભારમલજીનો. આહા,
અને ખબર નહીં મારી જીવીના દોઢ લાખ ના દાગીના વેચી રહ્યો હું, અને આ ચૂંટણી ઉભો રહેતો, અને એ તો પિયરજી છે, હારું હો ખબર નહીં એમ.
તું તું જીવીને વચ્ચે ના લાવી છે તાર.
ચમ
હું એટલે કે તું તો જીવીને આ નહીં ને તેમ તો ફરી એક સમાજ કરે.
એટલે જીવીના પ્રતાપે હું આટલો બધો એમ કેમ છું તાણ?
સારું, હું શું કહું છું, અને આ હવે ખબર પડશે વિકાસજીને પસ્તાવો થશે એને.
હા હા લ્યો હેડો જલ્દી, હેડજો હેડજો.
ચાલો હવે આ સીધા ગામમાં ચોકમાં હો.
હા હા હેડો. હા હા જિંદાબાદ જિંદાબાદ.
ચાતુરજી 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 ચાતુરજી.
અલ્યા તમે ઈ તો નાસી દેવાનું આવે છે.
અલ્યા તું કેતો તો આપણે આઈ જશો, આપણે આઈ જશો, તો આ તો સેતુજી આઈ ગયા હે જીતીન.
એટલે પણ વાહ વાહ તો આપણી થાતી છે, સેતુજીની તો રેલી લેતા.
આ તારા ઠેકાણા નહીં રહ્યા, આ લોકોને પૈસા આલ્યા નહીં, તું જ ખાઈ ગયો છે બધા.
એટલે હું ના કહું, તમારી જોડે જોડે નહીં કામ કરી વાત કરો છો.
તું ઘેર હેડ એકવાર, હવે તારી ઘેર વાત છે, તું ઘેર હેડ.
એટલે પણ પેલા ડીજે નું વરઘોડું કાઢવાનું છે, પેલા સેતુજી ચી રીતે આવી જતા.
ચતુરજી, અરે આપણે અમારા ભાઈના ભારમલજીના ઘેર જઈને આવા.
હા બોલો. હા પણ એ તો હારી ગયો છે હવે.
અરે પણ એને મુલાકાત તો એનું મોઢું કેવું છે, ચમચમ છે, બકરો જે બંદૂકનો પાવર બતાડતા હતા, કેટલો ઉતર્યો કે ના ઉતર્યો ખબર પડે આપણે.
હા એ જ જોતા હડો.
હા હાડો.
હવે પેલા રહોડા બંધ કરાવવાનું કરો, કોણ પૈસા ભરશે?
પણ હવે સારું છે તો ચી રીતે બંધ કરાવું વાત કરો છો?
બંધ કરાવી દો હવે, ચોથી ખવડાવશો? આયા હોય તો કોકે ખવડાવો.
પણ મારા
ચાતુરજી.
આયા આયા જો પેલા આયા, નવાઈ નહીં કરી હવે આયા છો તો જગન કર્યો છો મારા ઘેર આઈનો.
પારમલ કેવું ચાલે કે?
હા અમારે તો સારું જ ચાલે છે.
અમે ચૂંટણી મારી જાય એટલે એવું ના સમજો કે અમે હારી જાય, હે? અમારો ધંધો ચાલુ જ છે ભાઈ.
અલ્યા પણ તું ક્યાંની હોમે પડ્યો તો એ તો જો.
અલ્યા તું ગમે એવો મોણો મોટો થઈ ગયો અને તું તને તો આયરા રહેવા નહીં દે. તું અમારો ભાઈનો નહીં થયો ને તો તું કોઈનો નહીં થાય, આ તને નહીં રહેવા દે ભાઈ.
અરે સરપંચ નું પદ આલવાના, સરપંચ નું.
એ તો જોઈ જાય છે કે તને શનું પદ હાલે છે આયરા, હે?
બકરાજી, મેં નતું કીધું કે ભાઈ નો સપોર્ટ ના લેશો, આવતારો સેતુરજી ભેગા તો તમને કોઈ પદ મળે સારું.
હા
હવે બતાવો તમારી બંદૂક.
બંદૂક તો બતાવજો, વાત કરો તો અમારા બાપ દાદાનો ધંધો તો જૂનો તો છે જ, તો કોઈ લઈ લેવાનું છે વાત કરો.
હા, એટલા ભડાકા કરો બે ભાઈ ભેગા મળી
એ તો કરશો, સમય આવશે, ભડાકાય કરશો ને દેખા જાયગા, હે?
હા એ તો કરશે. એટલે હું સેતુજી શું કહું છું, એ તો
હા,
હા બોલો.
કશો વાંધો નહીં, અમે આવી જાય તો કશો વાંધો આવતા જીવીને ઊભી રાખશે. તમે વાત કરો.
અમારી જીવી આવતા વર્ષે ઉભી રહે અને વનવે આવશે.
અને ઈ તો તમે હારી જાય તમને ખબર છે?
હવે હા
હા હવે નહીં વચ્ચે હતા એટલે બાકી અમે ધારતા હશે.
અલ્યા ભાઈ હું હલકા એને ઉભો રાખવાનો છું પોત.
હા
તો આવતા આપણે ઉભો રહેવાનો છે.
સેતુરજી જિંદાબાદ કર્યા, અમારે આખું ગોમ સપોર્ટ હતો એમના હોમો.
અલ્યા હો તમે ગોમ વાળા કોઈ ભેગા કરીને લાયા હાથ કોઈ નવાઈ નહીં કરી તમે.
અલ્યા હારા મોણા હવ લાવે, તમને કોઈ ના લાવે.
અલ્યા પણ તમને હું વોટિંગ તો અમારામ કરવાનું કીધું હતું.
અલ્યા ખસ ને હમણાં ડાસા મેલ્યું હમણાં. હા હમણાં
બોલ્યા વગર ઉભો રે, હવે જે થઈ ગયું એ થઈ ગયું.
અરે મારા પણ મારા બેટા હવે તો પાણી કરે છે યાર.
ટણી કરે છે, કરવા દે હાલ એમના દાડાસી ભાઈ.
હવે હાલો સેતુજી, હવે આવી ગયા છો તો થોડી તાર ઘેર તા હવે જે કરતા હવે કરી ગયો તારે.
બોલો. હજુ તમારા જોડે ચાન્સ છે,
હા
હા
પારમલ ને મેલો લાત ને આવજો આપણા ભેગા.
ના ના હાલમાં નહીં મેલવાનો, તમને ખબર નહીં પાંચ વર્ષે તમને પાડ્યા વગર ના રોકો તો ટ્રક તો હું હાકું જ છું, પાડ્યા વગર નહીં મેલું.
હા
બોસ વાળા હતી તો સેતુજી ચા પોકશે
હા મહાયમ તો હે
મોણ એમ નહીં, ઊંચી નોટ બની જાય.
એવું છે.
ઓય નોનો સપોર્ટ ના લેશો. તમને મેં પેલા નતું કીધું કે આ ગદ્દારી કરે છે આપણામાં?
હા તો હું શું વિચાર કરું તમારા આવતો રહ્યો.
હા, આવતા રહો. અને સેતુજી માગશે એમ નોટું હાલશે.
હા તો હું પૂછી જઉં, કદાચ વળી મેળ પડી જાય.
હા,
પૂછી લો ભારમલ ને.
હા પારમલજી, આ મારા બેટા મને લઈ જવાનું કે છે, શું કરું?
હા, તો તારો શું વિચાર છે? જવાનો છે વિચાર?
ના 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 જતા હશે આપણે વાત કરો.
જાતો નહીં ને ભાજી નાખ્યો ટોકા સુધી હો.
ના હારું તો સાતુજી, હારું તો હોજે મળો હવે.
હા બોલો. હા બરોબર છે.
સારું
વાજે મળજો ને સેતુજી. હવે બધાને આજે વાઢા છે ને એને બૈરા લાવી આલવાના છે હવે.
એવું છે
ઓય
ઓહો, પેલા સેતુજીને લાવો પછી તમને લઈ આવશી. એ જ ઓઢા ફરી છી ને.
એટલે હું
સેતુજી તો ઊંચી ગાદીએ બેહવાના છે.
અરે દિલ્હી ની ગાદી હોક હડકતા અમાર શું?
એ
તો સેતુજી તો વગર કીધા બૈરા મળી જાય. હવે ઊંચી ગાડી લેવાની છે ને.
આવા આવા ઓના ચાળી ચાળી વર્ષ ત્યાં ઓઢાણ કોણ હાલશે એનો બા?
એટલે વિકાસજી, અરે હવે આપણે આવી ગયા છે ને એટલે બળી જાય છે આ બળતણી, એમ બળવા દો.
અને તું તારો ખભો ઉલાળવાનું બંધ કર.
હું હું કહેતો હતો બકરાજી, અમને ડેલિકેટ બનાવવાના કપાજીને તો.
અલ્યા તું તારો ખભો હરખો કરાય પેલા, હે?
એટલે એ આ વાત છોડો, હડો ભાઈ ડેલિગેટ ને સરપંચ આપણે હડો
તમે
જો આડો હોવો ના ઘેર.
આ છો રખડતા.
તમે પેલા પૂછો સેતુરજીએ શું શું વેર્યું તું, શું ઉડાડ્યું તું?
એ શું તમે તાર જો તમાર ઘેર અમાર કોઈ પંચાયત કરવી નહીં જાજી તો હેડો.
ગાભાજી
તો બંદૂક બતા બતા તમે દાડા લાયા હી.
જો હેડો, આ ચૂંટણીમાં ને ચૂંટણીમાં તમારા કભા ઉલડતા થઈ ગયા છે.
અને તમે હવે ભિખારીઓ ગણો નીકળો હેડો, અમને મોઢા ના હાલવાના.
અરે તમે હજુ અમારું લોહી જોયું નહીં. આ છ છ ઉતારી દઈશ.
હાલો, નહીં જોયું.
આ સેતુજી જીતી જાય, થોડાક બે ભડાકા કરો હવે, ભડાકા એટલે તમને
એ, અલા, એ.
અલા,
ના ના, ઉપર ઉપર આમ કે સેતુજી જીતી ના
બગાડીશ નહીં તું બે ના એના વાદે કોણ માથા નહીં કરવા ચમ વળી મફત આવી છે.
અરે ભડાકા કરો, ભડાકા આમ.
હેડો લા, ભિખારીઓ મોઢા ના
જો હોય છે ને તો અમે તમારે કાઢો ભડાકો થઈ જશે, હેડવાનું કરો.
આ તો હારી ગયા છે ભાઈ, હારી ગયા છે એટલે.
એ કેવું છે હવે મોઢું ઘરમાં કાલ્યા દાડા.
આયા.
હવે તો જો હેડો.
કહેતો તો આ તમે બે જણા હાથે બે ગોળીઓ છે ને મગજમાં મારજો એટલે વાત પૂરી થઈ જાય.
હેડો લ્યા. હા, એક બીજા
હેડ, હેડ, વધારે સોપલાઈ કર્યા વગર જાઓ અહીંથી.
અરે જીવીની ચિંતા ના કરશો, જીવીન તો છે ઘણા મળવા વાળા.
જો હેડો, હેડવાનું કરો.
પારમલજી, એ તો હવે જીવીને ઉઠાઈ લઈશું.
હા,
અરે જીવી કો તમારા બાપાનો થોડી માલ છે, વાત કરો. તો કે જીવી લો ઉપાડી જાઓ બોલો.
હવે શાંતિથી ઊંઘવાનું કરો. બબે ત્રણ મહિનાથી ઊંઘ્યા નહીં, જીતવા વાળા જીતી ગયા. અને તું પેલા પૈસાનો મને હિસાબ આલ હેડ, હવે કેટલા વધ્યા છે.
હવે એક રસ્તો પડ્યો છે, દોઢું છે, હવે ટૂંપો ખાઈ લઉં હવે.
ટૂંપો નહીં ખાવાના, પેલા પૈસાનો હિસાબ તો આલો. બબે મહિના તમે ચો ગળચ્યા છી.
હવે આ જી- હવે જીત્યા નહીં ને હવે શું હિસાબ હોજ ના થાય હવે તો.
અલ્યા જીત્યા હોય ને તો હિસાબ ના માગું, પણ નહીં જીત્યા એટલે હિસાબ માગવો પડે છે.
મારા બેટા સવાણું વેચી તું જીત્યો છે રીતે અરે.
હવે એ તો એ જ લે હેડો, હવે આપડે કોક ધંધે આપડે વળગો. લ્યો આ બંદૂક લો ને આપડા આપડા જે ધંધો ચાલુ હતો ને એ ધંધે વળગો હેડો. પૈસા ભેગા નહીં કરવા પડે. ચૂંટણી ઘણા ખૂબ ઉડાડ્યા છે.
અને અઢી લાખ તો આ બબે ટકે લાયા છે, કુલ મારો બાપ ભાઈ છે.
રહી જતું તું કાલ સાઠ હજાર માં ટ્રેક્ટરે જવા દીધું મેં તો પૈસામાં ને પૈસામાં.
મારા બેટા ગમે તે વાલે કોઈક ગાલમાં કાળું કર્યું ને કે ના આવે.
હવે એ તો એ જોણે ને ગોમ વાળા જોણે, આપણો ભાઈ જ ફૂટી ગયો તો તો બીજાને તો શું કહેવાનું.
હા, હેડો હવે.
હો હેડો તા.